હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. સૂકી ભાજી, રાજગરાની ખીર અને સાબુદાણાની ખીચડી ઉપવાસમાં ખૂબ ખાઈએ છીએ, પણ આજે આપણે બનાવશું અલગ વેરાયટી કોરિયન પોટેટો ચિપ્સ. તો ચાલો આજે આપણે બનાવીએ કોરિયન પોટેટો ચિપ્સ, અને ફરાળમાં પણ ખવાય છે અને ફરાળ વગર પણ કેવી રીતે બનાવવી એ હું તમને બતાવીશ. તો ચાલો આજે આપણે બનાવીશું કોરિયન પોટેટો ચિપ્સ. જો કોરિયન પોટેટો ચિપ્સ બનાવવા માટે મેં અહીંયા એકદમ મોટી સાઈઝના અને લાંબા આવા બટાકા આપણે પસંદ કરવાના છે અને આ બટાકાને હવે આપણે છાલ કાઢી લેવાની છે. સૌપ્રથમ આપણે એની છાલ કાઢીશું. તો જો બટાકાની આપણે છાલ કાઢી લીધી છે. હવે એ બટાકાને આપણે જે ગોળાઈવાળો ભાગ છે ને એ આ રીતે લીસો કરી લેશું કાપીને બંને બાજુથી આ રીતે. અને હવે એને આપણે બે ટુકડામાં અથવા તો ત્રણ ટુકડામાં પાટ પાડી લેશું. આપણે ઊભા પાટ પાડીશું એટલે એકદમ મીડિયમ સાઈઝના થશે. આ રીતે આપણે પાટ પાડી લીધા છે. હવે એને આપણે બે સળી લેવાની છે. તો મારી પાસે એની એ જે કટિંગ કરે હોટલવાળા એવી તો આપણી પાસે સ્ટીક ના હોય. તમે આ સ્ટીકનો જુગાડ કર્યો છે કે આપણે જે કેન્ડી હોય ને, માવા કેન્ડી, એ કેન્ડીની જે સળી આવે ને એ સળી મેં સાચવીને રાખી હતી. તો એને આપણે આ રીતે બે સળીની વચ્ચે રાખી અને ચપ્પુને આ રીતે ચલાવવાનું છે કે ચપ્પુને આપણે આ સળી સુધી લઈ લેવાનું છે. છેક અંદર સુધી નથી કટ કરવાનું, પણ આ સળી સુધી આપણે ચપ્પાને આ રીતે એક વખત આવી રીતે ચાલીશું. આ રીતે જો ફટ દઈને કટ થઈ જાય છે. આપણે ચપ્પુ એકદમ સરસ ધારવાળું લેવાનું છે તો આપણાથી એકદમ સરસ રીતે કટ થઈ જશે. અને સળીને બે બાજુથી આપણે સરસ રીતે પકડી રાખવાની છે કે સળી આઘા પાછી ના થઈ જાય, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે આ બાજુથી આમ લઈ લેશું અને અહીંયાથી આ રીતે કટ કરી દેશું આમ. અને હવે આ એક બાજુ સીધી રીતે કટ થઈ ગયું છે. હવે આપણે એને ત્રાસું કટ કરીશું. તો એમાંય પાછી આપણે સળી રાખીશું અને આ રીતે આપણે ક્રોસથી કટ કરીશું. તો નીચે પેલા સેજ જાડો ભાગ છે એટલે થોડી વાર નહીં આવે, પછી આપણે સાચવીને આવી રીતે સળી સુધી ચપ્પાને લઈ જવાનું છે. છેક લગી નથી લઈ જવાનું, પણ સળી સુધી ચપ્પાને લઈ જઈને અને એને આ રીતે કટ કરવાનું છે. સળીને સરખી રીતે પકડી રાખવાની છે. જો સળી આગા પાછી પાછી થઈ જશે તો આપણું કટિંગ સરખું નહીં થાય. હવે આપણે આ બાજુ બટાકાને ફેરવી લેશું અને આ રીતે સળીથી ફરીથી એને પકડી લેવાનું છે.
ફરીથી આપણે આ રીતે સળી સુધી ચપ્પુ જાય એ રીતે આપણે એને કટ કરવાનું છે. હવે હું તમને બતાવીશ કે એનું કટિંગ કઈ રીતનું થયું છે. જો આપણું કટિંગ બેરની બાજુ થઈ ગયું છે. હવે આને આપણે આમ ઊંચું આ ખેંચીએ ને એટલે જો સ્પ્રિંગ જેવું થઈ છે, દેખાય છે ને? હવે આને આપણે બીજી બાજુ ફેરવીએ. જુઓ, આ રીતની સ્પ્રિંગ એકદમ થવી જોઈએ, બટાકું કપાવવું ના જોઈએ, પણ આ રીતની રિંગ બંને બાજુથી આપણે કટ કરીએ તો આ રીતની રિંગ થવી જોઈએ. એ રીતે આપણે બધા જ બટાકાને કટ કરી લેશું. જો કોરિયન પોટેટો ચિપ્સના મસાલા માટે આપણે અહીંયા ચાટ મસાલો લીધો છે એક ચમચી. હવે એમાં આપણે એક ચમચી મીઠું એડ કરીશું અને એમાં આપણે એડ કરીશું અડધી ચમચી હળદર અને એક ચમચી લાલ મરચું. અહીંયા મેં મસાલાની ચમચી લીધી છે એટલે ચમચી નાની છે. હવે આને આપણે મિક્સરમાં સરસ રીતે ક્રશ કરી લેશું. હવે આપણે એનો મસાલો તૈયાર કરવા માટે છે ને, જો આ આરા લોટ છે. આરા લોટ એટલે કે બટાકાની જે સ્ટાર્ચ આવે છે ને એ આરા લોટ વાપરવાનો છે. જે કોર્નફ્લોર આવે છે ને, મકાઈનો જે આવે છે ને લોટ, એ નથી વાપરવાનો. આપણે આજે અગિયારસ નિમિત્તે બનાવવાની છે આ પોટેટો ચિપ્સ, એટલે મેં અહીંયા આરા લોટ લીધો છે જે બે ચમચા લીધો છે. અને હવે એની અંદર આપણે જે આ મસાલો પીસો ને એ મસાલો તૈયાર કરેલો છે એ અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એમાં થોડું થોડું પાણી નાખીને અને એનું સરસ લિક્વિડ બનાવશું. લિક્વિડ એકદમ ઢીલું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે અને બહુ કઠણ પણ ના રહેવું જોઈએ. ચિપ્સ બોળાય અને એને ફરતે કોટિંગ થઈ જાય એ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો જુઓ, થોડું થોડું પાણી એડ કરીને અને આ રીતનું થોડુંક થીકય નહીં અને સાવ પતલુંય નહીં એવું એનું મસાલા બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે એની ચિપ્સને તળવાની તૈયારી કરીશું. જો આપણી બધી જ ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે જુઓ એકદમ મસ્ત જાળી જેવી તૈયાર થઈ ગઈ છે. અને આને મેં જ્યાં સુધી ચિપ્સ બનાવીને ત્યાં સુધી એને બધાને ઠંડા પાણીમાં બોળી રાખી છે. જો એકદમ આ રીતે ખુલતી થઈ જવી જોઈએ. આપણે કોરા કપડામાં લઈ લેશું. ને પાણી બધું જ આપણે નિતારી દેશું, કોરી પાડી દેશું એને. તો જો કોરિયન પોટેટો ચિપ્સ આપણે આ રીતે તૈયાર કરી લીધી છે. હવે આજે આપણે એનું લિક્વિડ બનાવ્યું છે ને એને આખી ચિપ્સને આ રીતે ડીપ કરી દેવાની છે અંદર. આ રીતે ડીપ કરીને ને સરસ રીતે એને કોટ કરી દેવાની છે. અને હવે આને આપણે આ રીતે લઈને અથવા તો તમે કોઈ બે બાજુ એક બાજુ સળી ભરાવીને અને એને સરસ રીતે આવી રીતે કોટ કરીને એકદમ હવે એને આપણે તેલમાં તળી લેશું. અહીંયા મેં તેલ અગાઉ ગરમ થવા મૂકી દીધું હતું. એની અંદર આપણે આ રીતે બધી જ ચિપ્સને મસાલાવાળી કરી અને તળી લેશું. તેલ આપણે મીડિયમ ગરમ થવા દેવાનું છે, બહુ તેલ નથી આવવા દેવાનું. પછી આ રીતે આપણે એને એકદમ કોટ કરીને એકદમ વ્યવસ્થિત કોટ કરવાની છે. અંદર બધામાં મસાલો ભરાઈ જવો જોઈએ તો જ આપણને આ ચિપ્સ સરસ લાગે છે અને મસાલો અંદર આવે છે એટલે એકદમ ટેસ્ટી લાગે છે. અને આ મેં ઉપવાસમાં ખાવા માટે બનાવી છે, એટલે મેં તમને આરા લોટમાં બતાવી છે, પણ તમે આને જો ઉપવાસમાં ના ખાવી હોય તો કોર્નફ્લોરથી પણ બનાવી શકો છો. આ રીતે એકદમ સરસ ખોલી અને આપણે એને એકદમ કોટ કરી દેવાની છે. આ રીતે સરસ મસાલો અંદર ભરાઈ જાય પછી એને આપણે તેલમાં એડ કરી દેવાની છે આ રીતે. અને બીજી જે ચિપ્સ આપણે બનાવી અને વધેલી હતી, જે સાઈડનું કટિંગ નીકળ્યું હતું ને, એમાંથી પણ મેં આ રીતે આપણે જે ફિંગર ચિપ્સ બનાવીએ ને એ રીતની મેં કટ કરી લીધી છે. અને આને પણ છેલ્લે આપણે આ મસાલાની અંદર બોળીને અને તળી લેશું. જો આપણી કોરિયન પોટેટો ચિપ્સ તૈયાર છે, આને આપણે તળી લીધી છે. હવે આ રીતે આપણે જેટલી તૈયાર કરેલી છે એ બધી જ ચિપ્સને આપણે તળી લેશું. મસાલાવાળી કરી અને ડીપ ફ્રાય કરવાની છે. જુઓ, વેકેશન છે ને, આપણી ઘેરે ગેસ્ટ આવે ને, છોકરા આવ્યા હોય તો એને આવી રીતે આપણે કોરિયન પોટેટો ચિપ્સ બનાવીને ખવડાવવાની. પાણી પાણિયા ખુશ થઈ જાય. બહારથી એકદમ ક્રિસ્પી હોય છે અને અંદરથી એકદમ સોફ્ટ અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ મસાલા સાથે તમે બનાવજો તો આ ચિપ્સનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તમે પણ ઘેરે આ રીતે કોરિયન પોટેટો ચિપ્સ બનાવી શકો છો. અને ફરાળી બનાવવી હોય તો ફરાળી પણ બનાવી શકો છો અને રેગ્યુલર બનાવવી હોય તો રેગ્યુલર પણ બનાવી શકો છો. તો તમને મારી આ કોરિયન પોટેટો ચિપ્સની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.